આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. કાલોલમાં આતંકવાદ વિરોધ રોષ ભભૂકી ઉઠ્યો. જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકવાદી હુમલાના વિરોધમાં નગર સજ્જડ બંધ. ગત મંગળવારે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં પાકિસ્તાન તરફી આતંકવાદીઓએ પ્રવાસીઓ ઉપર અંધાધૂંધ ગોળીબાર કરીને સત્યાવીસ નિર્દોષ વ્યક્તિઓને શહીદ કરી દીધા. તે આતંકવાદના વિરોધમાં કાલોલ નગરના સમસ્ત હિન્દુ સમાજ દ્વારા શુક્રવારે બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેને કાલોલ મુસ્લિમ સમાજે પણ બંધના એલાનને સમર્થન આપ્યું હતું. જેમાં હિન્દુ વેપારી ભાઈઓ સાથે સ્વયંભૂ કસ્બા વિસ્તાર સહિત અન્ય વિસ્તારોના મુસ્લિમ સમાજના વેપારીઓ ભાઈઓએ પણ કાશ્મીરની આતંકી ઘટના વિરોધ ધંધા રોજગાર બંધ રાખી આતંકવાદ વિરોધી રોષ ભભૂકી ઉઠતા સમગ્ર કાલોલ સજ્જડ બંધ રહ્યું હોય, જેમાં આતંકવાદીઓને કડક સંદેશા સાથે હિન્દુ મુસ્લિમ એકતા અને રાષ્ટ્રવાદનો સંદેશો આપ્યો હતો. જેમાં શુક્રવાર સવારના સમયે હિન્દુ સમાજ દ્વારા મહાલક્ષ્મી ચોક ખાતે શહીદોની યાદમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ ભાઈઓ ઉપસ્થિત રહીને શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કરી દિવંગતોને શ્રદ્ધાંજલિ આપી હતી. અને બીજી બાજુ શુક્રવાર બપોરના બે વાગ્યા સુમારે જુમા મસ્જિદ અને રબ્બાની મસ્જિદ ખાતે કાલોલ મસ્જિદ અને મદ્રસાના તમામ આલિમે દિન સાથે હજારોની સંખ્યામાં ઉપસ્થિત મુસ્લિમ બિરાદરોએ હાથમાં કાળી પટ્ટી અને બેનરો સાથે શહીદ થયેલાઓ માટે ખિરાજે અકીદત પેશ કરીને આતંકવાદ જડમૂળમાંથી નેસ્તનાબૂદ થાય સાથે શહીદ થયેલાઓ માટે બે મિનિટનું મૌન પાળીને દુઆ અને ખેર કરવામાં આવી હતી.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો તેના વિરોધમાં આજે કાલોલ સજ્જડ બંધ રાખવામાં આવેલ છે અને કાલોલના તમામ મુસ્લિમ બિરાદરોએ કાળી પટ્ટી પહેરીને જુમ્માની દરેક મસ્જિદોમાં નમાજ અદા કરી છે અને તેનો જબરજસ્ત વિરોધ કરવામાં આવ્યો છે. તો અને તેમના જે કોઈ પરિવાર હોય તેમને સુખ શાંતિ મળે તેની કાલોલના તમામ મુસ્લિમોને અપીલ છે.
આપણું નામ?
રজ্જાકભાઈ પ્રમુખ છે.